ચલો, કઈ શાળામાંથી આવો છો તમે બેટા?
શ્રી ભાખરી પ્રાથમિક શાળા.
શ્રી ભાખરી પ્રાથમિક શાળા. ચલો, તમે કઈ કૃતિ આજે લાવ્યા છો?
બાજરી એક ઔષધીય અનાજ.
બાજરી એક ઔષધીય અનાજ. સરસ, વેરી ગુડ છે. ચલો, કઈ કઈ શું શું છે બાજરીની વિશેષતાઓ તમે બતાવો તો.
બાજરીની વાનગીઓ ખાવાથી ઘણા બધા ફાયદા થઈ શકે છે, જેમ કે ડાયાબિટીસમાં સુગર લેવલ કંટ્રોલ કરવામાં પણ મદદરૂપ થાય છે, હાડકાને મજબૂત બનાવે છે, સાથે સાથે લોહીની ઉણપ દૂર કરે છે, વજન ઓછું કરવામાં પણ મદદરૂપ થાય છે, કોલેસ્ટ્રોલને ઓછું કરે છે, બ્લડ પ્રેશરને કંટ્રોલ રાખે છે અને પાચન તંત્રને સારું કરવામાં પણ મદદરૂપ થાય છે.
સરસ, વેરી ગુડ. તમે અત્યારે આ બધી વાનગીઓ બનાવી છે, તમે બાજરીની અંદરથી બનાવી છે? સરસ. ઘણી બધી વાનગીઓ આપણે આ કૃતિની અંદર નિહાળી શકીએ છીએ કે બાજરીની અંદરથી કઈ કઈ વાનગી બનાવી શકાય. ચલો, હવે આની વિશેષતાઓ શું છે તો તમને હું 2-5 લીટીની અંદર જણાવું કે ડાયાબિટીસમાં સુગર લેવલ કંટ્રોલ કરવામાં મદદરૂપ થાય છે, હાડકાને મજબૂત બનાવે છે, પાચન તંત્રને સારું કરવામાં મદદ કરે છે, બ્લડ પ્રેશર કંટ્રોલ કરે છે, કોલેસ્ટ્રોલ ઓછું કરે છે, વજન ઓછું કરવામાં મદદરૂપ થાય છે, પછી લોહીની ઉણપ દૂર કરે છે. બાજરીની આટલી બધી વિશેષતાઓ આપણે અત્યારે આ કૃતિની અંદર જોઈ શકીએ છીએ અને અનુભવી પણ શકીએ છીએ. ખૂબ જ સરસ પ્રયોગ તમે લઈને આવ્યા છો. ખૂબ ખૂબ ધન્યવાદ. ચલો, શું નામ છે તમારું?
પટેલ મિતભાઈ હરસિંગાભાઈ.
પટેલ મિતભાઈ હરસંગભાઈ. તમારું નામ?
જયવીરભાઈ ઈશ્વરભાઈ.
નાય જયવીરભાઈ ઈશ્વરભાઈ. ચલો, કઈ શાળામાંથી આવો છો?
શ્રી સપેડા પગાર કેન્દ્ર શાળા.
શ્રી સપેડા પગાર કેન્દ્ર શાળામાં તમે આવો છો. ચલો, આજે તમે કઈ કૃતિ લઈને આવ્યા છો?
દેશી આરો પ્લાન્ટ.
દેશી આરો પ્લાન્ટ. ચલો, દેશી આરો પ્લાન્ટની મદદથી આપણને શું ફાયદો થાય?
દેશી આરો પ્લાન્ટની મદદથી આપણે ગંદુ પાણીને શુદ્ધ એકદમ પીવા લાયક પાણી બનાવી શકીએ છીએ.
સરસ. ગંદા પાણીને આપણે પીવાલાયક પાણી બનાવવું હોય તો એના માટે આપણે કઈ પ્રવૃત્તિ કરી શકીએ કે કઈ રીત અજમાવી શકીએ જેનાથી આપણને એકદમ શુદ્ધ પાણી આપણને મળી શકે? ચલો જયવીરભાઈ, એના માટે તમે શું પ્રોસેસ કરી છે પહેલાં તો?
પહેલાં મેં એક બરણી લીધી, તેમાં ઢાંકણામાં કાણું પાડીને તેમાં પ્લાસ્ટિકની બોટલ ફિટ કરી. તેમાં પહેલાં રૂ, પછી કોલસો, ઝીણી રેતી, મોટી રેતી અને કાંકરા નાખ્યા. પછી તેમાં ગંદુ પાણી નાખ્યું અને શુદ્ધ પાણી આ બરણીમાં જમા થયું અને તેમાં પછી એક કાણું પાડીને નીચે નળ લગાવ્યો, તેમાંથી પીવાલાયક પાણી બહાર આવે.
સરસ, વેરી ગુડ. અત્યારે દૂષિત પાણી પીવાથી આપણને ઘણા બધા નુકસાન થાય છે, ઘણા બધા રોગો થવાની સંભાવના રહે છે. તો આ દૂષિત પાણી ના પીવીએ એની જગ્યાએ આપણે શુદ્ધ દેશી પાણીનો ઉપયોગ કરી અને જો પીએ તો આપણને રોગ થવાની સંભાવના બિલકુલ નહીવત છે. એના માટે તમે આ દેશી જુગાડની મદદથી તમે આરો પ્લાન્ટ કર્યો છે. કારણ કે અત્યારે તમે જુઓ છો કે બજારની અંદર જે આરો પ્લાન્ટ આપણને મળી રહ્યા છે તે આરો પ્લાન્ટ ઘણા બધા મોંઘા આવે છે. ગરીબ અને સામાન્ય કુટુંબની અંદર કદાચ આરો પ્લાન્ટ ના ખરીદી શકે તો આ પદ્ધતિનો ઉપયોગ કરી અને પોતાના ઘરની અંદર આવતું અશુદ્ધ પાણીને એકદમ શુદ્ધ કરી શકાય છે. સરસ, ખૂબ જ પ્રયોગ તમે સુંદર રજૂ કર્યો છે. સરસ, વેરી ગુડ. શાળામાંથી આવો છો?
અમે શ્રી માલાણી વિદ્યાલય સપ્રેડા.
માલાણી વિદ્યાલય સપેડા પ્રાથમિક શાળામાં જ તમે આવો છો, બરાબર. શું નામ છે તમારું?
મારું નામ ઠાકોર ખેતુબેન.
ખેતુબેન. તમારું નામ?
મારું નામ ચૌધરી મીનાબેન.
ચૌધરી મીનાબેન. ચલો, તમે આજે કઈ કૃતિ લઈને આવ્યા છો?
ભૂસ્થિર ઉપગ્રહ.
ભૂસ્થિર ઉપગ્રહ.
ઉપગ્રહ.
ચલો, શું એની વિશેષતા છે કૃતિની આજે?
એની વિશેષતા છે કે સ્વિચ ચાલુ કરવાથી તે ગોળ ફરે છે, પરિભ્રમણ કરે છે પૃથ્વીનું.
સ્વિચ ચાલુ કરવાથી પરિભ્રમણ કરે છે. ચલો સરસ. ચલો, આજના યુગની અંદર આ પ્રવૃત્તિ આપણને કઈ રીતે લાભદાયક છે? આ કૃતિ તમે અત્યારે લઈને શાળામાં આવ્યા છો વિજ્ઞાન મેળામાં, બરાબર? તો આ કૃતિની વિશેષતા તો એ હશે ને કે આ કૃતિ અત્યારના જમાનામાં આપણને કઈ રીતે ઉપયોગી છે?
આ ફરે છે ગોળ તો એ પૃથ્વી ફરે છે તો એ એક ગ્રહના જેવી દેખાય છે.
પૃથ્વી ફરતાની સાથે જ એ ઉપગ્રહને જેવી દેખાય છે, બરાબર? આ ઉપગ્રહનો ઉપયોગ દૂરસંચાર અને માર્ગદર્શન માટે થાય છે કે મોબાઈલ ફોન છે, સેટેલાઇટ ફોન ચલાવવા, ટીવીના પ્રસારણ માટે, પછી દાખલા તરીકે ડીટીએચ સેવા, જે આપણે ઘરે બેઠા આપણે સેવા મેળવીએ છીએ, એ સેવા આ ઉપગ્રહની મદદથી આપણે મેળવી શકીએ છીએ, બરાબર? એના સિવાય કોઈ તમને વિશેષતાની કોઈ કે આપણે અત્યારે સરકાર ઘણી બધી વૈજ્ઞાનિક પદ્ધતિ આપણા સુધી ઘણા બધા વૈજ્ઞાનિક સાધનો આપણા સુધી પહોંચાડી રહી છે, તો એના વિશે તમે આપણે સુંદર મજાની કૃતિ રજૂ કરી છે. સરસ, ખૂબ ખૂબ. ચલો, કઈ શાળાનું નામ?
શ્રી સપ્રેડા પ્રાથમિક શાળા.
સપેડા પ્રાથમિક શાળા. ચલો, કઈ કૃતિ છે તમારી?
વેસ્ટમાંથી બેસ્ટ પકડ.
વેસ્ટમાંથી બેસ્ટ બનાવવા માટે તમે અત્યારે પકડ રજૂ કર્યું છે, બરાબર? સરસ, સુંદર મજાની કૃતિ છે. કૃતિની ચલો, તમારે કયું મોડેલ છે ભાઈ?
ધુમાડાનું શુદ્ધિકરણ.
ધુમાડાનું શુદ્ધિકરણ, બરાબર. શું પ્રોસેસ થાય છે, કઈ રીતના? ઊભા થઈને બોલો પહેલાં.
આ બરણીની અંદર કાર્બનનો સળિયો હોય છે અને આ ધુમાડો આ છેડેથી બરણીમાં જાય છે.
અને આ બંને વચ્ચે આને ધુમાડાની અંદર કાર્બનના કણો હોય છે અને બરણીની અંદર આ કાર્બનનું સળિયું છે. બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય છે અને આની અંદર વિદ્યુત હોય છે અને બધા કાર્બનના કણો આને ચોંટી જાય છે અને બાકીના કાર્બન કણો શુદ્ધ ચીમનીમાંથી બહાર નીકળી જાય છે.
બરાબર, કાર્બનના કણો બહાર નીકળી જાય છે ચીમની વાટે.
બહાર નીકળી જાય છે. શુદ્ધ, હા, શુદ્ધ ચીમની, શુદ્ધ કાર્બન કણો,
શુદ્ધ કાર્બન ડાયોક્સાઇડ.
શુદ્ધ કાર્બન કણો હોય અંદરથી નીકળી જાય અને બીજો અહીંયા કોઈ અટકાઈ જાય, ચોંટી જાય.
બરાબર, અશુદ્ધ કાર્બન ડાયોક્સાઇડ વાયુ આની અંદર પડ્યો રહે અને શુદ્ધ કાર્બન ડાયોક્સાઇડ ચીમની વાટે બહાર નીકળે.
હા, ચોંટી જાય અને શુદ્ધ અહીંથી નીકળે.
સરસ. ચલો ચલો, તમે કઈ કૃતિ લઈને આવ્યા છો? શાળાનું નામ બોલો પહેલાં.
શ્રી ફાંગડી પ્રાથમિક શાળા.
ફાગડી પ્રાથમિક શાળા. તો કઈ કૃતિ છે તમારી?
ગ્લોબલ વોર્મિંગની માનવ સ્વાસ્થ્ય પર અસર.
ગ્લોબલ વોર્મિંગની માનવ સ્વાસ્થ્ય પર અસર. ચલો, તમે શું કર્યું છે એની અંદર?
આકાશ અને પૃથ્વીને આશીર્વાદ આપો, વાતાવરણ મારા માટે બક્ષિસ સ્વરૂપ હો. સ્વર્ગમાં રહેતે જબી એવા વિશ્વની અમારા ઉપર કૃપા હો. માનવ જીવન અને પ્રકૃતિનો આવો સંબંધ આપણી સંસ્કૃતિમાં જોવા મળે છે. પર્વતને પિતા, નદીને માતાનો દરજ્જો તેમજ દરેક દરેક છોડમાં રણછોડ છે. આવો પ્રાકૃતિક પ્રેમ અને માનવ જીવન આપણા દેશના પ્રાચીન ઇતિહાસમાં જોવા મળે છે.
સરસ, વેરી ગુડ. પ્રકૃતિ પ્રત્યે તમે માનવતા દાખવી એ બાબતની કૃતિ તમે રજૂ કરી છે, બરાબર ને? શું નામ છે તમારું?
પ્રજાપતિ રોશનભાઈ યશ.
પ્રજાપતિ રોશન. તમારું નામ?
હેંગડા કાનુભાઈ વિક્રમભાઈ.
હેંગડા કનુભાઈ વિક્રમભાઈ. ચલો, તમે કઈ કૃતિ રજૂ કરી છે ભાઈ?
અમારી કૃતિનું નામ કચરાનું વ્યવસ્થાપન.
એક જણ બોલો એટલે.
અમારી કૃતિનું નામ કચરાનું વ્યવસ્થાપન અને સંસાધન વ્યવસ્થાપન છે.
વિભાગ 5ની અંદર કચરાનું વ્યવસ્થાપન અને સંસાધન. બરાબર. શું છે કૃતિની અંદર વિશેષતા?
અમે
કૃતિમાં શું પ્રોસેસ થશે એમ?
આજનો યુગ ખૂબ જ ખર્ચાળ છે, તેથી કોઈ પણ ખર્ચ વગર અને નજીવા ખર્ચે અમે અહીં અલગ અલગ વસ્તુઓ બનાવીને લાવ્યા છીએ, જેવા કે નકામી પ્લાસ્ટિકની ચમચીમાંથી વોલપીસ, નકામી આઈસ્ક્રીમ સ્ટીકમાંથી ચકલી ઘર, નકામા કાગળમાંથી પેન બોક્સ, નકામી પ્લાસ્ટિકની રંગબેરંગી થેલીઓમાંથી ગુલાબના ફૂલો, નકામા સાબુના ટુકડાઓમાંથી હેન્ડવોશ, નકામી મોસંબીની છાલમાંથી પાવડર તેમજ સુશોભનની વસ્તુઓ બનાવીને લાવ્યા છીએ. માટીમાંથી શિવલિંગ.
સરસ, વેરી ગુડ. હા, માટીમાંથી શિવલિંગ બનાવ્યા છે. ખૂબ જ સુંદર કૃતિ છે તમારી. સરસ.
આનો ઉપયોગ રોજિંદા જીવનમાં આ વસ્તુઓનો ઉપયોગ કરી દૈનિક કાર્યોમાં વાપરી શકાય છે.
સરસ, વેરી ગુડ.
ફળ અને શાકભાજીનું સંરક્ષણ.
કઈ શાળા છે?
આજુવા પ્રાથમિક શાળા.
આસુઆ પ્રાથમિક શાળા. બરાબર. શું વર્ણન કરો તો કૃતિનું?
આનો હેતુ એ છે કે ફળ અને શાકભાજીને લાંબા સમય સુધી તાજા રાખવાના વિવિધ
મારવો અને તેનું પ્રદૂષણ કરવાનો છે. સંસાધનનું યોગ્ય રીતે સંચાલન કરી અને ખોરાકના વેડફાટને ઘટાડીને એને યોગ્ય રીતે પોષણ અને પોષણ જાળવી શકીએ છીએ. ખોરાકનો વેડફાટ એક આજે મોટી સમસ્યા બની છે. જો ખોરાક આજે મોટી સમસ્યા બની છે.
હા,
જો ખોરાક, ફળ અને શાકભાજીને આપણે યોગ્ય રીતે સંગ્રહણ કરીએ તો તેને આપણે લાંબા સમય સુધી તાજા રાખી શકીએ છીએ. તે માટેની અમારી કૃતિ છે અને જે વિવિધ તેના માટે સંરક્ષણની પદ્ધતિઓ છે, વેક્યુમ સીલિંગ, રેફ્રિજરેશન, સૂકવવું, આકાર બનાવવું એવી વગેરે બધા પદ્ધતિઓ સાગરભાઈ રજૂ કરશે.
બરાબર.
વેક્યુમ સીલિંગથી આપણે ફળ અને શાકભાજીને ઓક્સિજનથી દૂર રાખી શકીએ છીએ, જેનાથી તેમાં ફૂગ કે બેક્ટેરિયાનો વિકાસ થઈ શકશે નહીં, જેનાથી તેઓ તેમની શેલ્ફ લાઈફ વધે છે. આપણે આ 20 દિવસ પહેલાં અમે ખરીદેલા છે. આ બહાર રૂમ ટેમ્પરેચરમાં રાખેલા છે, તેઓ હાલ બગડી ગયેલા છે, પરંતુ વેક્યુમ સીલ કરેલા હજુ પણ તેવા જ છે. વેક્યુમ સીલથી પણ એક સારી પદ્ધતિ છે, જેને કેનિંગ કહે છે. કેનિંગમાં આપણે ફળ કે શાકભાજીને ગરમ કરી અને તેને 2થી 3 મિનિટ ગરમ કરી અને તેને તરત જ ઠંડા પાડી અને સીલ કરેલા ટીન અથવા જારમાં બંધ કરીને તેને લાંબા સમય સુધી ઉપયોગ માટે સંરક્ષણ કરી શકાય છે. ટામેટાને જો આપણે રૂમ ટેમ્પરેચરમાં રાખીએ તો તે 2થી 5 દિવસ સુધી ચાલે છે, પરંતુ તેમને વેક્યુમ સીલ કરા તો તેઓ 4થી 10 દિવસ સુધી સરળતાથી ચાલી શકે છે. પરંતુ તેમને વેક્યુમ સીલ કરી અને રેફ્રિજરેશનમાં મૂકવામાં આવે તો તે 2થી 3 અઠવાડિયા સુધી સરળતાથી ચાલી શકે છે. પરંતુ તેમને વેક્યુમ સીલ કરી અને ફ્રીજમાં બરફવાળા વિભાગમાં મૂકવામાં આવે તો તે 3થી 4 મહિના સુધી સરળતાથી ચાલી શકે છે. તેવી જ રીતે લીંબુ પણ રૂમ ટેમ્પરેચરમાં 1થી 2 અઠવાડિયા સુધી રહી શકે છે, પરંતુ તેમને વેક્યુમ સીલ કરીએ તો તે 2થી 3 અઠવાડિયા સુધી સરળતાથી ચાલી શકે છે. પરંતુ તેમને વેક્યુમ સીલ કરી અને ફ્રીજમાં મૂકવામાં આવે તો તે 1થી 2 મહિના સુધી સરળતાથી ચાલી શકે છે. વેક્યુમ સીલ કરી અને તેને ફ્રીજમાં બરફવાળા વિભાગમાં મૂકવામાં આવે તો તે 3થી 4 મહિના સુધી ચાલી શકે છે. તેવી જ રીતે કાકડી પણ રૂમ ટેમ્પરેચરમાં બહાર ખુલ્લી મૂકવામાં આવે તો તે 2થી 3 દિવસ સુધી ચાલી શકે છે, પરંતુ વેક્યુમ સીલ કરી તો તેને 5થી 7 દિવસ સુધી સરળતાથી ચાલી શકે છે. પરંતુ તેમને વેક્યુમ સીલ કરી અને ફ્રીજમાં મૂકવામાં આવે તો તે 2થી 3 અઠવાડિયા સુધી સરળતાથી ચાલી શકે છે. જો આપણે ચોળીને તેવી જ રીતે પણ રૂમ ટેમ્પરેચરમાં મૂકીએ તો તે 1થી 2 દિવસ સુધી ચાલી શકે છે, પરંતુ તેમને વેક્યુમ સીલ કરીએ તો તે 3થી 5 દિવસ સુધી ચાલી શકે છે. પરંતુ તેમને વેક્યુમ સીલ કરી અને ફ્રીજમાં મૂકવામાં આવે તો તેઓ 1થી 2 અઠવાડિયા સુધી ચાલી શકે છે. પરંતુ તેમને વેક્યુમ સીલ કરી અને ફ્રીજમાં બરફવાળા વિભાગમાં મૂકવામાં આવે તો તે 8થી 12 મહિના સુધી ચાલી શકે છે.
સરસ. તો એનો મતલબ તમારી કૃતિ એને લગતી છે કે કોઈ પણ શાકભાજી હોય તો શાકભાજીને ખુલ્લામાં ના રાખતા અને વેક્યુમ સીલ કરીને તમે જ્યારે એને સંગ્રહ કરો તો એ લાંબો ટાઈમ સુધી સંગ્રહિત રહી શકે છે, બરાબર ને?
અને તેનો ઉપયોગ ખેડૂતો પણ કરી શકે છે. જ્યારે મોટા પાયે કોઈ ખેડૂત ખેતી કરે ત્યારે તેને ફળ કે શાકભાજી એકત્રિત કરે છે અને વેક્યુમ સીલ કરીને રાખે તો તે લાંબા સમય સુધી તેને તાજી રાખી શકે છે.
સરસ. આ કૃતિ ખેડૂત મિત્રોને પણ સંદેશ આપે છે કે તમારી કોઈ પણ ખાદ્ય સામગ્રી હોય, એ ખાદ્ય સામગ્રીને તમે વેક્યુમ સીલની મદદથી તમે લાંબો સમય સુધી સંગ્રહ કરી શકો છો, બરાબર?
આનો ઉપયોગ ખાદ્ય ઉદ્યોગોમાં પણ કરી શકાય છે અને ઘરોમાં કરી શકાય છે. આપણે કોઈ ફરવા ગયા હોય ત્યારે, આપણે લાંબો પ્રવાસ હોય ત્યારે આ કૃતિનો ઉપયોગ કરી અને આપણે લાંબા સમય સુધી કે ફળ કે શાકભાજીને ખાવા માટે લઈ જઈ શકીએ છીએ.
સરસ, વેરી ગુડ.
તેના માટે એક મશીનનો ઉપયોગ કરવામાં આવે છે, વેક્યુમ સીલ. હાલ એ અમારી પાસે હાજર છે.
ના, વાંધો નહીં. ચલો, સરસ મજાની કૃતિ છે. વેક્યુમ સીલની મદદથી તમે ખોરાકને લાંબો સમય સુધી સંગ્રહ કરી શકો અને એને આપણે લાંબા સમય સુધી એનો ઉપયોગ કરી શકાય એના માટેની પ્રવૃત્તિ છે, બરાબર? સરસ, વેરી ગુડ. ચલો, પહેલાં તમારી શાળાનું નામ બોલો તો, કઈ શાળા છે?
ભાખરી પ્રાથમિક શાળા.
પાંખરી પ્રાથમિક શાળા. સરસ. કઈ કૃતિ લઈને તમે આવ્યા છો?
જૈવિક ખેતી એક આશીર્વાદ.
જૈવિક ખેતી એક આશીર્વાદ. સુંદર મજાની કૃતિ તમે જોઈ રહ્યા છો. એનો નમૂનો પણ અહીંયા આપણે પ્રદર્શિત કર્યો છે વિજ્ઞાન મેળામાં. શું છે આની વિશેષતા, એના વિશે તમે બે પાંચ લીટીમાં સમજાવો.
સૌપ્રથમ પૂઠા પર યોગ્ય સ્થાન પર સોલર પેનલ, કંટ્રોલર, ઓવરહેડ ટાંકી ફિટ કરી તેની ચાર્જ કરી તેના મદદથી આપણે ઓવરહેડ ટાંકીમાં ભૂમિ જળને એકઠું કરી તેને ખેતર સુધી પહોંચાડશો. તેમજ તેનો સમુદ્રમાં ઉગતી વનસ્પતિ, પ્રાણીઓના મળમૂત્ર, શાકભાજીની છાલ, અળસિયા વગેરે જેવો જૈવિક કચરો આપણે ખેતરમાં નાખવો. તેનાથી આપણને ઉપયોગો થાય છે કે પ્રદૂષણનું પ્રમાણ ઘટે છે, ઘરગથ્થુ વીજળી મેળવી શકાય છે, વીજળીની બચત થાય છે, ગ્લોબલ વોર્મિંગની અસરો ઘટે છે અને પર્યાવરણ અને સ્વાસ્થ્યને બચાવી રખાય છે.
સરસ, વેરી ગુડ. પર્યાવરણને સ્વાસ્થ્યને બચાવવા માટે જૈવિક ખેતી એક આશીર્વાદ અત્યારે બની રહી છે અને સાચી વાત છે કે અત્યારે રાસાયણિક પદ્ધતિથી જે ખેતી થાય છે એની જગ્યાએ આપણે જૈવિક પદ્ધતિથી ખેતી કરીએ તો આપણે રોગ પ્રતિકારક શક્તિ પણ આપણા શરીરની અંદર વધે છે અને ખોરાકની અંદર પણ પોષક તત્વો ખૂબ જ રીતે સુંદર રીતે જળવાઈ રહે છે. સરસ, ખૂબ જ સુંદર કૃતિ છે. ચલો, ખૂબ ખૂબ ધન્યવાદ તમને. ચલો, એના પછી કૃતિ છે આપણે, કઈ કૃતિ છે તમારી?
કુદરતી ખેતી.
કુદરતી ખેતી. કુદરતી ખેતી વિશે તમે કૃતિ લઈને આવ્યા છો વિજ્ઞાન મેળામાં અને કઈ આસુઆ પ્રાથમિક શાળા છે, બરાબર? સરસ. તો કૃતિ વિશે તમે થોડાક વિસ્તૃત માહિતી આપશો?
આ કૃતિનો હેતુ કુદરતી ખાતર તરીકે કમ્પોસ્ટ અને કમ્પોસ્ટ ટી વિશે જાણકારી આપવાનો છે, જે જમીનની ફળદ્રુપતા, ઉત્પાદન ક્ષમતા વધારવામાં મદદરૂપ બને છે.
હમ હમ
તેમજ કોમ્પોસ્ટ ટી એક સ્ત્રાવ છે જે છોડમાં વિકાસમાં સહાયક બની છોડ અને જમીનને બંનેને પોષણ પૂરું પાડે છે.
હમ હમ
પોષણ તેમજ આ પદ્ધતિઓથી ખેડૂત પર્યાવરણ રક્ષા કરતા કૃષિ ઉપયોગો અમલ કરી શકે છે.
સરસ. ટૂંકમાં આ કૃતિ આપણે આસુયા પ્રાથમિક શાળામાંથી લઈને વિદ્યાર્થીઓ આવ્યા છે અને કૃતિનો મતલબ છે કે કોમ્પોસ્ટ ખાતર, કોમ્પોસ્ટ ટી માટે કે આ કૃતિનો હેતુ કુદરતી ખાતર તરીકે કોમ્પોસ્ટને કોમ્પોસ્ટ ટી વિશે જાણકારી આપવાનો છે. કોમ્પોસ્ટિંગ એ એક પર્યાવરણ મિત્ર પદ્ધતિ છે જે જમીનની ફળદ્રુપતા અને ઉત્પાદન ક્ષમતા વધારવામાં મદદરૂપ છે. તેમજ કમ્પોસ્ટ ટી એક સ્ત્રાવ છે જે છોડના વિકાસમાં સહાયક બની જમીન અને છોડને પોષણ પૂરું પાડે છે. આ પદ્ધતિઓથી ખેડૂત પર્યાવરણની રક્ષા કરતા કૃષિ ઉપાયોનો અમલ કરી શકે છે. સરસ, વેરી ગુડ, બહુ સુંદર કૃતિ છે. ચલો, દહીં અને કેલ્શિયમ બેક્ટેરિયા લેક્ટોબેસિલસ બેક્ટેરિયા શું છે આમાં?
આ કમ્પોસ્ટિંગ બનાવવામાં આનો ઉપયોગ થાય છે.
કમ્પોસ્ટ ટી બનાવવા માટે આ તમામનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ.
ચણાનો લોટ, કાળો ગોળ, સૂકા અથાણા, દહીં.
સરસ. તો આ વસ્તુ આપણી ઘરે તો મળી રહેશે બધી વસ્તુ, એટલે આપણે સરળ રીતે આ ખાતર, કમ્પોસ્ટ ટી વગેરે બનાવી શકીએ છીએ. બરાબર.
કમ્પોસ્ટ ખાતર બનાવવા માટે વનસ્પતિના લીલો કચરો, સૂકા પાંદડા, શાકભાજીનો કચરો, રાખ, નદીની રેત, માટીનું મિશ્રણ કરી બનાવવામાં આવે છે. આ છે 5થી 6 મહિનાનું બનાવેલું અને આ ખાતર છે 1 મહિનાનું બનાવેલું.
અમારી સ્કૂલમાં બનાવેલું.
આ કમ્પોસ્ટ ખાતર તમે તમારી સ્કૂલમાં બનાવ્યું છે?
આ 5થી 6 મહિના બનાવેલું છે. આ મહિનો.
બરાબર, એક મહિનાથી આ ખાતર બનાવ્યો છે અને 5-6 મહિનામાં આ ખાતર તમે તમારી સ્કૂલમાં તૈયાર કર્યો છે.
5થી 6 મહિના.
આ બધાનું મિશ્રણ કરીને બનાવવામાં આવે.
આ બધી વસ્તુનું મિશ્રણ કરી તમે આ કોમ્પોસ્ટ ખાતર બનાવ્યો છે અને કમ્પોસ્ટ ખાતરનો ઉપયોગ આપણે ખેતીની અંદર કરી શકીએ છીએ. સરસ, વેરી ગુડ, સરસ. લ્યો, ચલો, કઈ શાળા છે તમારી?
અમે ફાંગડી પ્રાથમિક શાળામાંથી આવી રહ્યા છીએ.
ફાગડી પ્રાથમિક શાળામાંથી આવો છો. સરસ. શું નામ છે તમારું?
મારું નામ પટેલ ધ્રુવભાઈ ઈશ્વરભાઈ છે.
પટેલ ધ્રુવભાઈ ઈશ્વરભાઈ. અને તમારું નામ?
મારું નામ ચૌધરી ધવલકુમાર હીરાભાઈ છે.
ચૌધરી ધવલકુમાર હીરાભાઈ. સરસ. તમે કઈ કૃતિ લઈને આવ્યા છો આજે?
અમે આ કૃતિ કુદરતી ખેતી વિશે લઈને આવ્યા છીએ.
કુદરતી ખેતી વિશે.
આપણા ખેતરમાં અનેક પ્રકારના નીંદણ થાય છે, જેવા કે ચીયો, જજુરુ,
જો આપણે ખેતીની અંદર ઘણા બધા પ્રકારના નિંદામણ થાય છે, એમાં ચિયો છે, જેદરું છે, પછી ફુદીનાવાળો ચિયો, પછી સૂકા પાંદડા છે, ખારેક છે, સામો છે, ઊંદરું છે, બડેલો છે, ખારી તુરિયા વેલો છે.
એ આપણે
આ બધાના નિયંત્રણ માટે તમે કૃતિ લઈને આવ્યા છો, બરાબર?
પહેલાં આપણે એક ત્રિકોણ આકારનો દરવાજો લઈશું, તે નાના નાના કાણા લઈશું, તેને દરવાજામાંથી જેટલું નીંદણ ભરાય તેટલું ભરી લેવાનું, પછી સીડી દ્વારા ઉપરથી ભરી લેવાનું, તે પછી તેને સળગાવી લેવાનું. પછી પ્રદૂષણ ના ફેલાય તે માટે બે કાણા ખોલી લેવાના, જ્યાં સુધી સળગે ત્યાં સુધી આટલા સુધી સળગાવવાનું. પછી 2 દિવસ તેને ઠંડુ થવા દેવાનું. આ દરવાજા દ્વારા તેને ખાતર બહાર નીકાળવાનું. તે ખાતર આપણા ખેતર દ્વારામાં ઉપયોગ થાય છે. તે ખાતર આવી રીતે બનશે
બરાબર. આ તમામ કચરાનો આપણે ઉપયોગ કરીને ખાતર બનાવવાનો છે, બરાબર?
અને પ્રદૂષણ ઓછું ફેલાય છે.
અને પ્રદૂષણનું નિયંત્રણ આપણે આ પદ્ધતિ કરી શકીએ છીએ.
ઓછું ફેલાય.
સરસ, ખૂબ જ સુંદર પ્રવૃત્તિ છે તમારી.
માલાણી વિદ્યાલય,
ચલો, કઈ શાળામાં તમે આવો છો?
શ્રી માલાણી વિદ્યાલય સપરેટામાંથી આવીએ છીએ.
બરાબર. શું નામ છે તમારું?
મારું ચૌધરી નરેશભાઈ.
ચૌધરી નરેશભાઈ. તમારું નામ?
ચૌધરી વિજયભાઈ.
ચૌધરી વિજય. તમારું નામ?
ચૌધરી હાર્દિકભાઈ.
ચૌધરી હાર્દિકભાઈ. માલાણી વિદ્યાલય સપ્રેડા. બરાબર. તમે કઈ કૃતિ આજે રજૂ કરવાના છો?
અમારે જમીનને ક્ષારયુક્તથી બચાવવી અમારી કૃતિ છે.
ક્ષારયુક્ત જમીનને નવસાધ્ય કરવી. એટલે અત્યારે તમે આપણે જોઈએ છીએ કે બધા આપણા વિસ્તારની અંદર ઘણી બધી જગ્યાએ ક્ષાર આવી ગયો છે. એ ક્ષારના નિયંત્રણ માટે તમે કૃતિ લઈને આવ્યા છો, બરાબર? તો કઈ શું વિશેષતા છે કૃતિની કે તમે ક્ષારનું નિયંત્રણ તમે કઈ રીતે કરી શકશો?
ક્ષારયુક્ત એટલે જમીનનું ક્ષારયુક્ત એટલે શું? સામાન્ય રીતે જમીનમાં ખારાશ આવી જવી છે, એટલે કે જમીનમાં સફેદ પોપડો દેખાય છે અને એમના સફેદ પોપડો દેખાય છે અને બિયારણની સ્ફુરણ શક્તિ અને પાકની ધીમી પડી જાય છે અને ઉતારાના નોંધપાત્ર ઘટાડો જોવા મળે છે. આ જમીન ક્ષારયુક્ત થવીનું આ એક લક્ષણ છે. જેમ કે આપણે નહેરનું પાણી વધુ ઉપયોગમાં લઈએ છીએ અને જેથી આપણે જમીનમાં પાણીનો ભરાવો થાય છે. તેથી આપણે પાણીનો ભરાવો થાય તો આપણે આ બોર દ્વારા સીધું ઊંડો બોર ભરાવીને આપણે બોર દ્વારા સીધું નદીમાં પાણી નદી સુધી પાણી પહોંચાડવું જોઈએ. તેથી પાણી થોડું રહે તો ચૂસાઈ જાય અને પછી તે ક્ષારયુક્ત જમીન બની જાય. અને જો ક્ષારયુક્ત જમીન હોય તો તેમાં ખેડૂતોને કાળજી રાખવી જોઈએ કે વધુ પાણી ન મૂકવું જોઈએ અને તેના માટે યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ અને તે રીતે આપણે ક્ષારયુક્ત જમીનને બચાવી શકીએ છીએ.
બરાબર. ક્ષારયુક્ત જમીનને નવસાધ્ય કરવા માટે, એટલે ફરીથી સારી વાવણી કરવા માટે આપણે ક્ષારનું નિયંત્રણ કરવા માટે તમે આ કૃતિ લઈને આવ્યા છો, બરાબર? તો તમે સરસ મજાની કૃતિ લાવી છે. અત્યારે આપણે જોઈએ છીએ કે આપણી જમીનોનું કેનાલ આવ્યા પછી ઘણો બધો ક્ષાર આપણી જમીનોની અંદર જોવા મળે છે. તો એ ક્ષારને નિયંત્રણ માટે અત્યારે તમારી કૃતિ ઘણી બધી ઉપયોગી બની રહે છે, કારણ કે ક્ષારનું નિયંત્રણ કરવું એ ખેડૂતની અત્યારે મોટામાં મોટી જવાબદારી બની ગઈ છે. લાંબો સમય સુધી ક્ષાર જો આપણી જમીનની અંદર ટકી રહેશે તો જમીન વાવણી લાયક રહેશે નહીં અને એક દિવસ એ જમીન લાખો કરોડો રૂપિયાની જમીન એક દિવસ ઉજ્જડ બની જશે, બરાબર? તો એના માટે તમે કૃતિ લઈને આવ્યા છો. સુંદર મજાની કૃતિ છે, સરસ, ધન્યવાદ. ચલો, કઈ શાળામાંથી આવો છો?
અમે શ્રી ઢેરિયાણા પ્રાથમિક શાળામાંથી આવ્યા છીએ.
ડેરિયાણા પ્રાથમિક શાળામાંથી આવો છો. શું નામ છે તમારું?
મારું નામ ચૌધરી સતીશભાઈ રૂડાભાઈ છે.
ચૌધરી સતીશભાઈ રોડાભાઈ. તમારું નામ?
મારું નામ ઠાકોર શ્રવણભાઈ ખેમાભાઈ છે.
ઠાકોર શ્રવણભાઈ ખીમાભાઈ. ચલો, કઈ કૃતિ તમે લઈને આવ્યા છો આજે?
અમે આજે આ ભવિષ્ય, ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને તકનીકો માટે લઈને આવ્યા છીએ. આજે આપણે જોઈ રહ્યા છીએ કે આપણા ખેતરમાં અત્યારે ખેડૂતો કૃત્રિમ ખાતર નાખી રહ્યા છે અને તેથી આપણને સ્વચ્છ કોઈ પણ ખાવાનું મળી રહ્યું નથી. તેથી અમે આજે આ લઈને આવ્યા છીએ કે જેથી આપણને કુદરતી બધું મળી રહે.
સરસ. તમે આજના આધુનિક યુગમાં આપણે જોઈએ છીએ કે ખેડૂત પોતાના ખેતરની અંદર ખેતી કરવા માટે જુદા જુદા પ્રકારના રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરે છે, બરાબર? અને રાસાયણિક ખાતરોની મદદથી આપણે ખેતી તો કરી શકીએ છીએ, પાક પણ વધારે લઈ શકીએ છીએ, પરંતુ ખોરાકની અંદર જે પોષક તત્વો હોવા જોઈએ એ પોષક તત્વો આપણને પૂરતા પ્રમાણમાં મળતા નથી.
નથી.
તો એના માટે તમે કુદરતી ખેતીનો સુંદર મજાની કૃતિ તમે ઢેરિયાણા પ્રાથમિક શાળામાંથી અત્યારે તમે લઈને આવ્યા છો. તો ચલો, આ નાઇટ્રોજન ચક્ર છે, નાઇટ્રોજન ચક્રની સમજ તમે 2-3 લીટીમાં આપો.
દેખો, જ્યારે આ વાતાવરણમાં જે વાયુમંડળમાં અત્યારે ઘણો બધો નાઇટ્રોજન રહેલો છે, તે નાઇટ્રોજન આપણે બધા પ્રાણીઓ અને વનસ્પતિઓ ડાયરેક્ટ લઈ શકતા નથી.
સરસ.
તેથી અત્યારે આપણે બધા વીજળીના ચમકારા હોય છે, તે જ્યારે જે જમીન પર આવે છે ત્યારે આ નાઇટ્રોજન હવામાં હોય છે તે જમીનમાં સ્થાપન થાય છે અને આ નાઇટ્રોજન ઉપર જ્યારે કોઈ ઘાસ ઉગે ત્યારે આ પ્રાણીઓ તેને ખાય છે અને આ જ્યારે પ્રાણીઓ મરી જાય ત્યારે, મૃત્યુ પામે ત્યારે આ નાઇટ્રોજન ફરીથી હવામાં ભળી જાય છે. આ રીતે નાઇટ્રોજન ચક્ર ચાલે છે.
સરસ, વેરી ગુડ. ચલો તમે.
તમે આના વિશે કાંઈ બે પાંચ લીટીમાં સમજાવશો?
હા, જ્યારે દેખો અત્યારે વીજળીના ચમકારા છે.
અચ્છા.
આ જ્યારે જમીન પર આ પડ્યા ત્યારે આ નાઇટ્રોજન બધો આ જમીનમાં આવી ગયો છે.
હમ. સરસ.
આ જમીનમાં આવી ગયો એટલે આ બધા ગાય, ભેંસ એવા બધા આ પ્રાણીઓ એને ખાય છે. પછી જ્યારે મૃત્યુ પામે ત્યારે પછી આમાં જે નાઇટ્રોજન આવે તે બધું હવામાં મુક્ત થઈ જાય છે અને આ રીતે ફરીથી પછી આ વીજળીના ચમકારાને બધું આવી જાય છે.
હા હા. હમ. બરાબર. બરાબર. ચલો, અહીંયા વીજળી જ્યારે પણ ચોમાસું હોય, ચોમાસાની ઋતુ દરમિયાન વીજળી પડતી હોય છે અને વીજળી પડે ત્યારે જમીનની અંદર બધો નાઇટ્રોજન એકઠો થતો હોય છે, બરાબર?
સ્થાપન, હા, એક
એકઠો થતો નાઇટ્રોજન જ્યારે જમીન ઉપર ઘાસ કે એવું કાંઈ ઉગે છે ત્યારે એ ઘાસ કે બધું પ્રાણીઓ, પશુઓ બધું ખાય છે અને ખાવાથી જ્યારે પશુઓનું મૃત્યુ થાય ત્યારે ફરીથી એમના શરીરમાં રહેલો નાઇટ્રોજન વાયુ જમીનની અંદર સ્થાપન થાય છે.
થાય છે. હા, આની હજી બીજી રીતે છે, પણ આપણે કોઈ એક ઋતુમાં કઠોળ વર્ગની વનસ્પતિ વાવવી જોઈએ.
હમ.
તેથી કઠોળ વર્ગની વનસ્પતિમાં રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા રહેલા હોય છે, તે જમીનમાં નાઇટ્રોજનને સ્થાપન કરે છે અને પછી બે ઋતુ બીજી કોઈ ઘઉં છે, બાજરી છે, એવી ઋતુ વાવવી જોઈએ.
હમ.
તેથી આપણને કુદરતી આપણને ખાવાનું મળી રહે અને આપણને કોઈ ખાતરનો પણ, કૃત્રિમ ખાતરનો પણ ઉપયોગ ઘણો ન કરવો જોઈએ.
સરસ, વેરી ગુડ. ખૂબ જ સુંદર પ્રવૃત્તિ છે અને કૃતિ પણ બહુ સુંદર છે. દરેક ખેડૂત મિત્રોને ખરેખર આ કૃતિનો લાભ લેવો જોઈએ અને એ પ્રમાણે એમને અનુસરણ કરવું જોઈએ. ચલો, ધન્યવાદ. ખૂબ ખૂબ સરસ. કઈ શાળા છે તમારી?
શ્રી રાજના પ્રાથમિક શાળા.
સેના પ્રાથમિક શાળા.
રાછેણા પ્રાથમિક શાળા. ચલો, કઈ કૃતિ લઈને તમે આવ્યા છો આજે?
અકસ્માત નિવારણ.
અકસ્માત નિવારણ. સરસ, ખૂબ જ સુંદર કૃતિ છે અકસ્માત નિવારણ. ચલો, એની અંદર શું વિશેષતા છે તમારી કૃતિની અંદર?
દેખો, સૌ પ્રથમ એક હાર્ડબોર્ડનો ટુકડો લઈ તેના ઉપર બ્લેક પેપર ચોંટાડી
હમ. હા.
પરિવહન માર્ગ તૈયાર કરો.
બરાબર.
ત્યારબાદ રસ્તાની બંને બાજુ ટાયર કિલર ફિટ કરો.
બરાબર.
પછી રસ્તાની બંને બાજુ સ્વિચ ફિટ કરો.
બરાબર.
જ્યારે રસ્તા કે હાઈવે ઉપર રોંગ સાઈડથી વાહનો આવતા હશે ત્યારે અકસ્માત થવાની સંભાવના વધી જાય છે ને ત્યાંથી આ પ્રોજેક્ટ બનાવવામાં આવ્યો છે.
હમ.
ત્યારે જ્યારે કોઈ વાહન ત્યાંથી ચાલશે ત્યારે વાહનનું ચાલુ સ્વિચ પર પડશે, ત્યાંથી આ ફાટક ખુલી જશે.
હમ. હમ. બરાબર છે. ચલો, હું તમને સમજાવું કે ચલો, આપણે અકસ્માતોનો નિવારણ અત્યારે કરવા માટે રાજ્ય સરકાર ઘણો બધો પ્રયત્ન કરી રહી છે, બરાબર?
ફાટક ખુલી જશે.
તેમ છતાંય ઘણી બધી જગ્યાએ એટલા મોટા મોટા અકસ્માતો થાય છે જેનાથી ઘણા બધા લોકોનો જીવ જાય છે. આ જીવ ના જાય એના માટે આપણે દેશી રીતે કે આપણે school કક્ષાએ વિજ્ઞાન સ્પર્ધાનું, વિજ્ઞાન મેળાનું આયોજન આપણે કરીએ છીએ અને વિજ્ઞાન મેળાની અંદર આવી આવી પ્રવૃત્તિઓ રજૂ કરી અને રાજ્ય સરકાર સુધી આપણે સંદેશો પહોંચાડી શકીએ છીએ કે ભાઈ, આ કૃતિનો અમલ કરી અને તમે ટ્રાફિકનું નિયમન કરી શકો છો. તેમજ અકસ્માત થાય તો અકસ્માતના નિવારણ માટે પણ આવી પ્રવૃત્તિઓનો ઉપયોગ કરો તો અકસ્માતને આપણે ટાળી શકાય છે. ચલો, તેના માટે સૌપ્રથમ તો અહીંયાથી ગાડી આવશે, બરાબર? આની ઉપર ગાડી આવતાની સાથે જ અહીંયા
ફાટક ખુલી જશે.
ફાટક ખુલી જશે, એટલે ગાડી ડ્રાઈવરને ઓટોમેટિક ખબર પડી જશે.